નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક ખેતરની વિઝિટે આવ્યા છીએ જીરુના પાકમાં. તો એક ખેડૂતે આપણી નેટસર્ફ કંપનીની જીરુમાં પ્રોડક્ટ યુઝ કરેલી છે, તો એ ખેડૂતને પૂછીએ. શું નામ તમારું?
પિયુષભાઈ વિરડા, વડાળા.
પિયુષભાઈ વિરડા, ગામ કયું?
વડાળા.
વડાળા, તાલુકો?
કુતિયાણા, જિલ્લો પોરબંદર.
ઓકે, તમારા મોબાઈલ નંબર એકવાર બોલી જાવ ને.
98793 48538.
98793 48538. ઓકે, આ તમારું જીરું દેખાય છે લીલુંછમ એકદમ. તો આમાં તમે નેટસર્ફ કંપનીની કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે?
અમે stimrich અને બાયો 99.
આ stimrich છે અને આ બાયો 99 છે. ઓકે, સ્ટીમરીચના કેટલા રાઉન્ડ તમે કરેલા?
સ્ટીમરીચના બે રાઉન્ડ કરેલા હે.
સ્ટીમરીચના બે રાઉન્ડ, એગ્રોની દવા સાથે સ્ટીમરીચના તમે બે રાઉન્ડ કરેલા છે. મિત્રો, stimrich છે ને એ ગ્રોથ, ટોટલ ગ્રોથ કરવાનું કામ કરે છે. છોડવાની વૃદ્ધિ, વિકાસ, ફ્લાવરિંગ, બંધારણ બધામાં કામ કરે છે. તમે જીરુની નરવાઈ જોઈ શકો છો, એકદમ લીલુંછમ જીરું દેખાય છે. અને બાજુમાં જે ખેતર છે એ ખેતરમાં તમે કહેતા હતા કે એગ્રોની દવા યુઝ કરેલી છે.
હા, એમાં
stimrich નથી વાપરેલી, એગ્રોની દવા. તો જોઈ શકીએ છીએ એ જીરુમાં શું છે. આ બાજુનું ખેતર છે જેમાં એગ્રોની દવા યુઝ કરેલી છે, એમાં જીરું પીડાશ ઉપર છે ને એટલો બધો ગ્રોથ નથી. જ્યારે નેટસર્ફ કંપનીની સ્ટીમરીચના બે રાઉન્ડ કર્યા છે, એ જીરુનું બંધારણ સારું છે, ગ્રોથ સારો છે. ઓકે, ધન્યવાદ પિયુષભાઈ, આભાર તમારો.